તો એમ નહીં ભૂલી જવા નથી જગદીશભાઈ જયેશભાઈ ને આવવા જો આપડી તમારે વાત જે ઉભા હોત તો ન ભૂલવું પડે આપડે છે કઈ એવું ઉભા રહ્યા તમે

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ આપડે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે કાઈ ઉભા ન રહીએ પણ રાજુભાઈ દીધા એ કંપની પેટે દીધા ને એના થોડા હું જાણું મેં કે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય

મારે લેવા દેવા નથી મેં તો ભાઈ પાણી થી લીધા હતા અને ઈ શરતે તમે મને ડ્રાઈવિંગ સીટ ઉપર બેસાડો

તો એમ નહીં તો અમારે અમારે પતિ લાખ ભૂલી જવાનું જગદીશભાઈ જયેશભાઈ ને આવવા જો આપડી તમારે વાત જે ઉભા રહ્યા હોત તો ન ભૂલવું પડે આપડે છે કઈ એવું ઉભા રહ્યા તમે

એ ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ તો ભૂલી ઈ આપણે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી મેં તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે કાંઈ ઉભા ન રહીએ રાજુભાઈ દીધા કંપની પેટે દીધા ને એના થોડા હું જાણું મેં કે મારી પાસે મે રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એને કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કહું એમ થાય કઈ નઈ જગદીશભાઈ અમારે ભૂલી જવા ને બીજું ભૂલી જાય એવું કેવું